નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ગુજ્જુ વિચારમાં. આજની આ વિડીયોમાં આપણે ભારતની લોકશાહી સામે જે વિશ્વાસઘાત થયો અને $21 મિલિયન ભારતની ચૂંટણીમાં પ્રભાવ પાડવા માટે વપરાઈ રહ્યા હતા એના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, યુનાઇટેડ સ્ટેટ્સે ભારતને અપાતી JoeBiden પ્રશાસન હેઠળ $21 મિલિયનની ગ્રાન્ટ રદ કરી છે. આ ગ્રાન્ટ યુએસ ટેક્સ પેયર્સના પૈસાથી ફંડેડ હતી અને ભારતમાં મતદાન પર પ્રભાવ પાડવાના હેતુથી આપવામાં આવી હોવાનો આરોપ છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર જાહેરાત કરતા ગવર્મેન્ટ એફિશિયન્સી ડિપાર્ટમેન્ટે, જે ElonMusk ના નેતૃત્વ હેઠળ છે, જણાવ્યું છે કે $21 મિલિયન, જે 486 મિલિયન ડોલરના મોટા બજેટનો ભાગ હતો, જે ચૂંટણી અને રાજકીય પ્રક્રિયા મજબૂત બનાવવા માટે આવંટિત કરવામાં આવ્યો હતો. મસ્ક ડિપાર્ટમેન્ટે આ રદબાતલીને સરકારી કાર્યક્ષમતા સુધારવાના પ્રયાસોનો ભાગ ગણાવી છે અને ટેક્સ પેયર્સના પૈસા વિવાદાસ્પદ વિદેશી રાજકીય પ્રવૃત્તિઓ પર ખર્ચાતા નથી તેની ખાતરી કરવાનો દાવો કર્યો છે. ભારતમાં ભાજપ આને સિસ્ટમેટિક બાહ્ય દખલગીરીનો પુરાવો ગણાવે છે. ભાજપના અમિત માલવિયા કહે છે કે આ ભારતની ચૂંટણી પ્રક્રિયામાં બાહ્ય દખલગીરીનો સ્પષ્ટ પુરાવો છે. તેમણે આ પ્રશ્ન પણ ઉઠાવ્યા છે કે આમાં કોને ફાયદો થાય છે? નિશ્ચિત રીતે સત્તાધારી પક્ષને નહીં. 21 મિલિયન ડોલરની રકમ ભારતમાં મતદારોને સંગઠિત કરવા અને મતદાન વધારવા માટે મોકલવામાં આવવાની હતી, જે ટ્રમ્પ પ્રશાસને રદ કરી છે. આજે આ રદબાતલી શું સૂચવે છે? DeepState શું કરવાની યોજના બનાવી રહ્યું હતું અને આ 21 મિલિયન ડોલરના લાભાર્થી કોણ હતા? છેલ્લા 60 વર્ષથી કેવા પ્રકારની સ્થાપના અમારી પાસે હતી? વિરોધી પક્ષો આમાં કોઈ ગેરકાયદેસરતા અથવા ભારતીય લોકશાહી પ્રક્રિયામાં દખલગીરી જોતા નથી. તેમના મતે આ એ સાબિત કરે છે કે યુનાઇટેડ સ્ટેટ્સે ભારતની ચૂંટણી પ્રક્રિયામાંથી વિશ્વાસ ગુમાવ્યો છે. મહત્વનો પ્રશ્ન એ છે કે આ પૈસા કોને મળતા હતા? ભાજપ આ દેશનો સત્તાધારી પક્ષ છે, તેથી તેમણે શોધવું જોઈએ કે આ પૈસા કોને મળતા હતા અને કયા હેતુથી મળતા હતા. ફક્ત નિવેદન આપવાથી કશો ફરક પડતો નથી. તેમણે પ્રધાનમંત્રી સાથે વાત કરવી જોઈએ. ભારત સરકારની જવાબદારી છે કે તેઓ તપાસ કરે અને સત્ય શોધે. માત્ર ElonMusk ના નિવેદનના આધારે કોઈ પક્ષ કે વ્યક્તિ પર આરોપ મૂકવો યોગ્ય નથી. ચૂંટણીના મુદ્દે રાજકીય સ્પેક્ટ્રમના જે પક્ષની વ્યક્તિ છે તે પોતાના નિષ્કર્ષ કાઢે છે, પરંતુ આ ગ્રાન્ટનો હેતુ શું છે, તેનો ઉપયોગ કેવી રીતે થાય છે અને કોને આ પૈસા મળે છે તે સ્થાપિત કરવાનો કોઈ રસ્તો છે?
હાલમાં આ માત્ર આરોપો જ છે. જેમ તમે કહ્યું, અમિત માલવિયાએ ટ્વીટ કર્યું છે કે ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન ઓફ ઇલેક્ટોરલ સિસ્ટમ્સે ભારતના ચૂંટણી આયોગ સાથે એમઓયુ સાઇન કર્યું હતું. આ ફાઉન્ડેશનનો ઓપન સોસાયટી ફાઉન્ડેશન સાથે સંબંધ છે, જે જ્યોર્જ સોરોસ સાથે ગાઢ રીતે જોડાયેલું છે. આ ફાઉન્ડેશનને યુએસએઆઈડી દ્વારા ગ્રાન્ટ્સ મળતી હતી, જે ડોનાલ્ડ ટ્રમ્પના ક્રોસ શહેરમાં છે અને હવે તેની તપાસ ચાલી રહી છે. 2012માં આ એમઓયુ સાઇન થયું હતું અને ભાજપે આરોપ મૂક્યો છે કે તે સમયે ચૂંટણી આયુક્તની નિમણૂક પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવી હતી. તે સમયે સ્વતંત્ર પેનલ ન હતી. હવે જ્યારે સ્વતંત્ર પેનલ ચૂંટણી આયુક્તની નિમણૂક કરે છે, ત્યારે આ પેનલ પર પણ પ્રશ્ન ઉઠાવવામાં આવે છે. 17 ફેબ્રુઆરી 2025 સોમવારના રોજ આ પેનલ નવા મુખ્ય ચૂંટણી આયુક્તની નિમણૂક કરશે. અમિત માલવિયા પૂછે છે કે 2012માં શું યોગ્ય પદ્ધતિઓ અપનાવવામાં આવી હતી અને વિરોધી પક્ષનો આરોપ કે પ્રધાનમંત્રીની અગ્રણીતા હેઠળની પેનલ યોગ્ય રીતે કામ કરશે કે નહીં, તે સાચું કહે છે કે નહીં. આ બધું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે વર્તમાન ચૂંટણી આયુક્તનો કાર્યકાળ 18 ફેબ્રુઆરીનો સમાપ્ત થાય છે. 19મી ફેબ્રુઆરીએ સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. આટલા સાથે આ વિડીયોનો અંત આવે છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી તમારા આ ગુજ્જુભાઈને સપોર્ટ કરો અને જોતા રહો Gujju Vichar. આવી નવી વિડીયોઝ માટે બેલ નોટિફિકેશન ચાલુ કરો. ફરી મળીશું. ધન્યવાદ. જય હિન્દ.